સૌને મારા સાદર પ્રણામ આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે વાત કરીશું બુધ પ્રદોષ વ્રતની પ્રદોષ વ્રત મહિનામાં બે વાર આવે છે પ્રથમ કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ અને બીજું શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ તો સૌ પ્રથમ જાણીએ એનું મહત્વ શું છે તેની પૂજા વિધિ શું છે શું કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થશે અને વ્રત કથા વિશે પ્રદોષ વ્રતનું પાલન કરવાથી ભોલીનાથની કૃપા તેમના ભક્તો પર રહે છે તેમની કૃપાથી ભક્તોના દુઃખ દૂર થાય છે અને તેમને સફળતા મળે છે પ્રદોષ વ્રતના દિવસે ભોલીનાથનો રુદ્રાભિષેક કરવાથી શુભ ફળ મળે છે તથા શિવજીની કૃપાથી ગરીબો પણ ધનવાન બની જાય છે આ દિવસે આખો દિવસ ઉપવાસ રાખવામાં આવે છે સવાર સાંજ શિવજીની પૂજા કરવામાં આવે છે અને પૂજા કર્યા બાદ પ્રદોષ વ્રતની કથા કરવામાં કે સાંભળવામાં આવે છે વ્રત કરો કે ન કરો આજે પૂજા કર્યા પછી બુધ પ્રદોષ વ્રતની વાર્તા અવશ્ય સાંભળવી જોઈએ આજની પૂજા માટે તમારે સવારે સ્નાન અને ધ્યાન કર્યા બાદ શિવજી સામે વ્રતનો સંકલ્પ લેવો જોઈએ પૂજા દરમિયાન સ્વચ્છ વસ્ત્રો પહેરવા અને દિવસભર ઓમ નમઃ શિવાય કે શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રના જાપ કરવા જોઈએ જો વ્રત કરો છો તો ફળો સિવાય અન્ય કોઈ વસ્તુનું સેવન ન કરવું જોઈએ અને દિવસે સુવાનું ટાળવું જોઈએ સાંજે શિવજીની પૂજા કર્યા બાદ જ ઉપવાસ તોડવો જોઈએ જો તમે કોઈ કારણસર સાંજે મંદિરમાં ન જઈ શકો તો ઘરમાં પણ પૂજા કરી શકાય છે બુધ પ્રદોષ વ્રતનું પાલન કરવાથી ભગવાન શિવના આશીર્વાદ ચોક્કસપણે પ્રાપ્ત થાય છે તેની સાથે બુધ ગ્રહને પણ બળ મળે છે એવું કહેવામાં આવે છે કે જે દંપતીને સંતાનની ઈચ્છા હોય તેમણે બુધ પ્રદોષ વ્રતનું પાલન કરવું જોઈએ પ્રદોષકાળ સૂર્યાસ્તથી શરૂ થઈ જાય છે અને આ સમય શિવપૂજા માટે સર્વશ્રેષ્ઠ હોય છે માન્યતા છે કે પ્રદોષ સમયે શિવજી પ્રસન્ન મુદ્રામાં રહે છે અને ભક્તોની ઈચ્છાઓ જલ્દી પૂર્ણ કરે છે પ્રદોષમાં કરવામાં આવતી શિવપૂજાથી કુંડળીના દોષો શાંત થાય છે જાણે અજાણે કરેલા કર્મોની અસર ઘટે છે આ દિવસે ગણેશજી અને શિવજીના મંત્રનો જાપ અવશ્ય કરવો બુધ પ્રદોષના સંયોગમાં ભગવાન શિવજીની પૂજા અને વ્રત કરવાથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે નોકરી અને ધંધામાં સફળતા મળે છે દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે દરેક પ્રકારના રોગ શોક દોષ અને ક્લેશ દૂર થાય છે અને અંતે શિવધામની પ્રાપ્તિ થાય છે પ્રદોષના સમયે શિવલિંગ પર જળ દૂધ પંચામૃત ગંગાજળ બીલીપત્ર ધતુરો આંકડાના ફૂલ ગુલાબ દુર્વા જનોઈ મધ ચંદન અત્તર ભસ્મ ચોખા વગેરે ચડાવવા જોઈએ આ વસ્તુઓ અર્પણ કર્યા બાદ ધૂપદીપ કરવો ભોગ ધરાવવો અને મંત્ર જાપ કરવો હવે આપણે જોઈશું બુધ પ્રદોષ વ્રત કથા આ કથા અનુસાર એક પુરુષના નવા નવા લગ્ન થયા હતા લગ્નના બીજે દિવસે રિવાજ અનુસાર તેની પત્ની પિયર ગઈ થોડા દિવસો પછી તેનો પતિ તેને લેવા માટે ગયો તેનો પતિ જ્યારે તેને લઈને પોતાના ઘરે જવા માટે નીકળ્યો ત્યારે તેના સાસુ સસરાએ તેને જવા માટે મનાઈ કરી અને કહ્યું કે આજે બુધવાર છે અને બુધવારે દીકરીને પિયરથી વિદાય કરવી તે અત્યંત અશુભ માનવામાં આવે છે પરંતુ તેને વડીલોની વાત માની નહીં અને પત્નીને લઈને ઘરે જવા માટે નીકળી પડ્યો ગામની બહાર પહોંચતા જ તેની પત્નીને ખૂબ જ તરસ લાગી અને પોતાના પતિને પાણી ભરવા જવાનું કહ્યું તેનો પતિ પાણી શોધવા નીકળ્યો જ્યારે તે પોતાની પત્ની માટે પાણી લઈને પરત ફર્યો ત્યારે તેને જોયું કે તેની પત્ની પાણી પીતી પીતી એક પુરુષ સાથે હસી હસીને વાતો કરતી હતી આ દ્રશ્ય જોઈ એ પેલા પુરુષને ખૂબ જ ગુસ્સો થયો જ્યારે તે પત્ની અને પેલા પુરુષની નજીક ગયો ત્યારે તે આશ્ચર્યચકિત થઈ ગયો કારણ કે પેલો પુરુષ અસલ પોતાના જેવો જ દેખાતો હતો અને તેથી તેની પત્ની તેને પોતાનો પતિ માનીને વાતો કરીને હસતી હતી હવે બંને પુરુષો પેલી સ્ત્રીના પતિ તરીકે પોતાનો અધિકાર કરવા લાગ્યા અને ઝગડવા લાગ્યા પત્ની પણ ધર્મ સંકટમાં આવી ગઈ અને પોતાના સાચા પતિને ઓળખી શકી નહીં તેથી પતિને પોતાની ભૂલ સમજાઈ ગઈ પછી તેના પતિએ ભગવાન શંકરને પ્રાર્થના કરી અને કહેવા લાગ્યો હે ભગવાન મારી રક્ષા કરો અને મને મદદ કરો મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે કે મેં મારા સાસુ સસરાની વાત માની નહીં અને મારી પત્નીને હું બુધવારે પિયરથી લઈ ગયો હવેથી ભવિષ્યમાં આવી ભૂલ હું ક્યારેય નહીં કરું જેવી તેની પ્રાર્થના પૂરી થઈ કે તરત જ પેલો બીજો માણસ અદૃશ્ય થઈ ગયો ત્યારબાદ દંપતી પોતાના ઘરે પહોંચી ગયા તે દિવસ બુધ પ્રદોષનો હતો માટે પછીથી નિયમિત રીતે પતિ અને પત્ની બુદ્ધ તેરસ પ્રદોષ વ્રત કરવા લાગ્યા બુદ્ધ પ્રદોષ વ્રતની કથા અહીં પૂર્ણ થાય છે બોલો ગણપતિ બાપાની જય બોલો ઉમાપતિ મહાદેવની જય આગળના આપણા વિડીયો સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના